ગુજરાતમાં 7 દિવસના ગાજવીજ સાથે વરસાદ પડશે. રાજ્યમાં 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવનની સાથે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં પવનની ગતિ 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. અમદાવાદમાં 14 મેના રોજ થંડરસ્ટોર્મની આગાહી કરવામાં આવી છે. તેમજ 15 મેના રોજ ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 5 દિવસમાં તાપમાનનો પારો ઘટવાની શક્યતા છે. 12 મે કયા વરસાદની આગાહી? વલસાડ, નવસારી, ડાંગ, સુરત, નર્મદા, દાદરા અને નગર હવેલી, દમણ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, મહીસાગર, દાહોદ, આણંદ. 13 મે ક્યાં વરસાદની આગાહી? બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ભરૂચ, છોટાઉદેપુર, સુરત, તાપી, નવસારી, દાદરાનગર હવેલી, નર્મદા, વલસાડમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. 14 મે ક્યાં વરસાદની આગાહી? બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, અમદાવાદ, નર્મદા, ભરૂચ, મહીસાગર. 15 મે ક્યાં વરસાદની આગાહી? અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ ગાજવીજ સાથે વરસાદની આગાહી.